સુરતના લોકસભા ઉમેદવાર નિલેશ કુંભાણી ઉમેદવારી ફોર્મ ભર્યું. સુરત લોકસભા કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણી રેલી આકારે પોતાના સમર્થકો સાથે કલેક્ટર કચેરીએ જઈ ઉમેદવારી પત્રક ભર્યું હતું. મકાઈ પુલ ખાતે આવતા કોંગ્રેસના આગેવાનો, કાર્યકરો દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરાયું હતું. તેમણે સ્વામી વિવેકાનંદની પ્રતિમાને હાર પહેરાવી અમારા પ્રતિનિધિ સાથે વાત કરી જીતની આશા વ્યક્ત કરી હતી. જેમાં નિલેશ કુંભાણીના સામે બીજેપીના મુકેશ દલાલમાં સીધી કાંટે કી ટક્કર જોવા મળશે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
નિલેશભાઈ, આજે કેવું લાગી રહ્યું છે? ઉમેદવારી પત્ર ભરવા જઈ રહ્યા છો તમે સમર્થકો સાથે.
કોંગ્રેસના નાનાથી લઈને મોટા કાર્યકર્તા, આમ આદમી પાર્ટીના નાનાથી લઈને મોટા કાર્યકર્તા, મોટા નેતાઓ અને આમ જનતા, સુરત લોકસભાની તમામ જનતાનો સાથ સહકાર લઈ, ભાઈઓ બહેનોને, વડીલો, સોસાયટીના પ્રમુખોને લઈને ફોર્મ ભરવા જઈ રહ્યા છે. લોકોનો પણ પ્રતિસાદ એવો છે, સવારના 8 વાગ્યાથી અત્યારે 2-2:30 વાગ્યા તો લોકો સ્વયંભૂ ફોર્મ ભરવા જવામાં રેલીમાં જોડાણા છે. આ વખતે પરિવર્તન માગે છે. ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનશે એમાં કોઈ બેમત નથી. જય હિન્દ, જય ભારત.